હા, શું બાઇક ચલાય. તો આ છે સૂર્યમુખી નવગ્રહ મંદિર, જોઈ શકો છો તમે, અહીંયા કામ ચાલુ છે. જય હનુમાન દાદા. અભિમન્યુ ફીટ કરજે બેટા. હા,
એ
ઘરે જવું છે કે બહાર જવાનું? આજે તો સરપ્રાઈઝ, આજે આપણી મેરેજ એનિવર્સરી છે.
એ થોડુંક જ જોઈએ છે એટલા માટે.
અભિમન્યુ. હેલો એવરીવન, હું છું કૃષ્ણ પરમાર અને મારા બ્લોગમાં તમારું સ્વાગત છે. બધાને મારા જય માતાજી, જય શ્રી કૃષ્ણ, જય દ્વારકાધીશ. આજનો દિવસ મારા માટે સ્પેશિયલ છે, એ આજે તમને મારા બ્લોગમાં તમે કન્ટિન્યુ રહેજો. ફાઇનલી ગાઈઝ, અરે હું તો રેડી થઈ ગયો તને બહાર લઈ જવા માટે.
શું કરો છો? એવું?
હા, તો આજે તો ઠીક છે, તું અભિમન્યુને રેડી કર્યો?
ચાલો તો મેં બી આવું. ના.
નહીં કર્યો તો રેડી કરી દે. ચાલ તમને લોકોને હું ફરવા લઈ જાઉં.
આઈ ચાલો.
ચાલો, આજે અમે જવાના છે, પહેલાં તો બાપોદ ગાર્ડન જઈએ છીએ, ધેન આફ્ટર પછી જઈશું બહાર જમવા માટે. હવે આજે છે મારા મેરેજની એનિવર્સરી, તો હું, ટીકુ અને અભિમન્યુ જઈએ છીએ બહાર ગાર્ડનમાં ફરવા, ધેન આફ્ટર જશું બહાર જમવા માટે. તો ટીકુ માટે આપણે રાખીશું સરપ્રાઈઝ. તો ગાઈસ, તમે બ્લોગમાં બન્યા રહેજો, બહુ જ મજા આવશે. આપણે ગાર્ડન જઈને એન્જોય કરશું, અંશુને રમાડશું અને મજા કરશું. Let's go. Finally guys, અમે લોકો આવી ગયા છે બાપોદ ગાર્ડન. તમે જોઈ શકો છો, હું, અભિમન્યુ ને એની મમ્મી. તો ચાલો અંદર ગાર્ડનમાં જઈએ અને જોઈએ કે કેવું છે. તો ફાઇનલી ગાઈઝ, આપણે જોઈ શકીએ છીએ કે અહીંયા આગળ હનુમાન દાદાનું પણ મંદિર છે અને એક શંકર ભગવાનનું મંદિર છે. તો આ છે સૂર્યમુખી નવગ્રહ મંદિર, જોઈ શકો છો તમે, અહીંયા કામ ચાલુ છે. જય હનુમાન દાદા, જય બજરંગબલી. ફાઇનલી ગાઈઝ, તમે જોઈ શકો છો અહીંયાથી જવાનો રસ્તો છે. જેવા જ તમે ઉપર આવો એટલે તમને જોવા મળશે કબૂતર. આની અંદર નાવડી પણ છે. આ બાજુ ગાર્ડન તરફ જવાનો રસ્તો છે. તો ફ્રેન્ડ્સ, આ છે કળશ, જોઈ શકો છો તમે. અને હું, ટીકુ અને અભિમન્યુ અહીંયા ગાડી આવીને અમને બહુ જ ગમ્યું છે. આ જોઈ શકો છો તમે, મારો અભિમન્યુ હજુ થોડો મતલબ મૂડમાં નથી આવ્યો. હવે અમે લોકો પ્રોપર અહીંયા ગાડી એન્જોય કરશું. અહીંયા બેસવા માટેની સ્ટેર પણ છે. તો મિત્રો, તમે અહીંયા બેસી પણ શકો છો. તમે અહીંયા સાંજના ટાઈમે, ઇવનિંગના ટાઈમે તમે આવી શકો છો ગાઈસ. તો મિત્રો, જરા અહીંયાથી સંભાળીને ઉતરવું પડશે, અહીંયા બી એક સ્ટેર છે. તો ફ્રેન્ડ્સ, તમે જોઈ શકો છો અહીંયા આગળ એકદમ સારું એવું વાતાવરણ હોય છે અને અહીંયા આગળ ઇવનિંગના ટાઈમે અહીંયા આગળ બહુ મજા આવે છે. સો ગાઈસ, તમે આ તલાવમાં જોઈ શકો છો, ડક પણ છે. તમે ડક જોઈ શકો છો અહીંયા. અહીંયા ફિશ પણ છે. ટીકુ અને અભિમન્યુ આગળ આગળ ચાલે છે, જોઈ શકો છો તમે. એમને બહુ જ મજા આવે છે. અભિમન્યુ, હાય કે હાય. તો મિત્રો, તમે જોઈ શકો છો અહીંયા આગળ એજેડ પર્સન પણ આવે છે. ઝૂલો છે ત્યાં જવું છે. અહીંયા આગળ બાળકો પણ અહીંયા રમવા આવે છે ગાઈસ. તો ચાલો, let's go, અભિમન્યુને એન્જોય કરાવીએ. અભિમન્યુ, ચાલો જઈએ.
એની નજર ત્યાં.
ફાઇનલી ગાઈસ, અભિમન્યુને અમે લોકો અહીંયા આગળ રેસ્ટ કરવા માટે બેઠા છે અને અભિમન્યુને બહુ સારું લાગે છે અહીંયા આવીને અને એની મમ્મી જોડે મતલબ ખૂબ સરસ રમે છે. અને અહીંયા આગળ મતલબ હિંચકા છે એ ખાવા છે. જોઈ શકો છો તમે, અહીંયા નાની નાની બેબીઓ મતલબ હિંચકા ખાય છે અને અભિમન્યુને પણ હિંચકા ખાવા છે, એ તરફ જોઈ રહ્યો છે. એને અમે લઈ જઈએ થોડી. બાઇક ચલાય અને રાધે રાધે કર, રાધે રાધે કર, રાધે રાધે કર બેટા. ઓ હું જોઈ શકો છો તમે, મારો અભિમન્યુ કેટલો ખુશ છે અહીંયા ગાર્ડનમાં આવીને. તો ફાઇનલી ગાઈઝ, ટીકુ અને અભિમન્યુ જઈ રહ્યા છે હિંચકા તરફ. અભિમન્યુ, કેવું લાગ્યું બેટા? આમ જો સામે.
મજા આવી. હવે જઈએ ઘરે આપણે.
અભિમન્યુ, હાય કે.
ચલો ઘરે જઈએ.
ચલો ઘરે જવું. ઘરે જવું છે કે બહાર જવાનું?
હા, ચલો.
આજે તો સરપ્રાઈઝ, આજે આપણી મેરેજ એનિવર્સરી છે એટલે આજે આપણે જઈશું બહાર જમવા માટે. જઈશું ને બેટા?
હા.
આજે પપ્પાની સેકન્ડ એનિવર્સરી છે, તો તું, મેં અને મમ્મી જઈશું બહાર જમવા માટે.
હા. હા.
ઓકે, જઈએ ને?
ચલો જઈએ. હા.
જઈએ બેટા?
હા. હા બોલ, હા બોલ, હા બોલ.
હા બોલ, હા બોલ. અને બધાને એવું કે કમેન્ટ કરજો, એનિવર્સરી છે તો અમારે, બરાબર? અમને કોંગ્રેચ્યુલેશન કહેજો કમેન્ટમાં. ચાલો જમવા જઈએ. અમે લોકો અહીંયાથી નીકળીએ છીએ બહાર જવા માટે. અભિમન્યુ પણ રડતો હતો ઘર જવા માટે. અને આ રસ્તો છે, અહીંયાથી અમે નીકળીએ છીએ. તો મિત્રો, અહીંયા આગળ કંઈક આવો નજારો દેખાય છે. જોઈ શકો છો તમે સામેનું તળાવ જે છે, અહીંયા છઠ પૂજા થાય છે, શ્રાદ્ધ થાય છે, બરાબર? દરેક વ્યક્તિઓ અહીંયા ગાડીને પૂજાને બધું કરે છે. તો ફ્રેન્ડ્સ, અમે અહીંયા કેશવ હોટલમાં આવ્યા છે. એકદમ સારી સજાવટ છે. પબ્લિક અત્યારે અહીંયા ઓછી છે. તો કેમ છો યુટ્યુબ ફેમિલી? આજે અમે લોકો આવ્યા છે કેશવ રેસ્ટોરન્ટમાં. અહીંયા આગળ આજે અમારી એનિવર્સરી છે એટલે સેલિબ્રેટ કરીએ છીએ. અભિમન્યુની ધમાલ તમે જોઈ શકો છો અત્યારે હાલ. જુઓ તમે મિત્રો, અભિમન્યુ કેવું ધમાલ કરે છે. ફ્રેન્ડ્સ, ફાઇનલી અહીંયા આવી ગયું છે મંચુરિયન. તમે જોઈ શકો છો મંચુરિયન. હવે અમે લોકો મંચુરિયન લઈએ છીએ અને અભિમન્યુને મંચુરિયન ખાવું છે.
એકદમ સરસ ટેસ્ટ આવે.
એ થોડુંક જ જોઈએ છે એટલા માટે.
અભિમન્યુ. તો મિત્રો, આજનો બ્લોગ અહીંયા જ ખતમ કરીએ છીએ. મળીશું નેક્સ્ટ બ્લોગમાં, બરાબર? અને ફરી એકવાર કે તમે બાપોદમાં રહેતા હોય, બરાબર, વડોદરા બાપોદની અંદર, તો અમારી ચેનલ તમે જરૂરથી સબસ્ક્રાઈબ કરજો, લાઇક કરજો, શેર કરજો અને અમારી સાથે જોડાવા માટે તમારે સબસ્ક્રાઈબ તો કરવું પડશે, બરાબર? તો ચાલો, જય દ્વારકાધીશ, જય માતાજી, મળીશું નેક્સ્ટ બ્લોગમાં. જય શ્રી કૃષ્ણ.